હા બાપુ જોયા. હા પાંડુ, હા ગયો ગયો.
જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે જો કે ફ્રી છીએ, તો આજે આપણે આખો દી ફૂલ બાકાજીકી બોલાવવાની છે. તો અત્યારે આપણે ગાડી કાઢીને જોવી, નક્કી કરવી ક્યાં જવાનું નક્કી નથી, પણ આપણે જવાનું છે ફરવા આજ.
ફૂલ બાકાજી કે હો.
હા.
ચાલો મિત્રો, ગાડીમાં પડી ગયો છે પંચર.
અરે દેવા, ये गड़बड़ है બાબા.
ગાડી ચેક. હલો મિત્રો, પંચર થઈ ગયું છે, હવે નીકળીએ આપણે. સૌથી પહેલા દોસ્તો ડીઝલ નખાઈ આવી, ડીઝલ હા ઓછું છે.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा? भाई ये कहाँ फंस गया भाई मैं? भाई ये।
હલો દોસ્તો, ડીઝલ નખાઈ દીધું છે આપણે. અમે 400 કિલોમીટર આવી જશે આરામથી. જઈએ રખડવા. મજા કે ફેસ રિવીલ નહીં કરું, બોલો. તો હું એક લઈ લો ફોતરી. શું ક્યાં થઈ ગયો?
હવે ડાયરેક્ટ આપણે આવી ગયા છીએ સાળંગપુરથી મેળામાં. તો આજે જોકે ગરમી તો બહુ છે, પણ બહુ રખડશું નહીં મેળામાં. બે ત્રણ આટા મારીને હવે.
ચાલો હાલો મિત્રો, હવે જઈએ ક્રિકેટ રમવા માટે.
ચલો, આવી ગયા છીએ આપણે ક્રિકેટ રમવા માટે. હવે જોઈ શકો છો તમે પણ. ગયો ગયો. 64 ખોઈ દીધા હો પોપટા. 73, 73 રન થઈ ગયા લાલા. હા પપ્પુ, જોજો, ગયો ગયો. 50 જેવા મારી દીધા કાંઈ રહીને.
હે.
કાલે પકડી લીધો મજા. અરે બુમરાહ છેડો એના બુમરાહ.
બુમરાહ.
તો સામે જોઈએ હો.
બોલર નહીં છે.
હા, એ સામે જોઈએ હો. હા યદીપભાઈ, તમારે ચડવું હવે? છેલ્લે જીતો હાટું ધની જેમ. ગઈ ગઈ, ઓર ગઈ. પાંડિયો નહીં મૂકે. આવટ આવટ, એવું ન મૂકે તો મજા. ગઈ ગઈ.
હા પાંડુ, હા જીતી જાય ને? એક ચારી કઈ નાખ્યા. જીતી જાય એમ ને આકાશ? એવું લાગે છે તમને કેસ પકડીને?
તમને કેવું લાગે બે વિકેટ લઈ?
જીતી ગયા. જીતી જાય એમને.
હવે ના વાંચ દો કઈક દેવ, બે વિકેટ લીધી.
જીતી ગયા એમને ભાઈ.